રાજકોટ એનએસયુઆઈ દ્વારા આજે કિસાનપરા ચોક ખાતે NEETની પરીક્ષાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
તમે જે રીતે દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે એનએસયુઆઈ દ્વારા અત્યારે રાજકોટની અંદર કિસાનપરા ચોકમાં જે છે તે રોડ રોક આંદોલન કરવામાં આવ્યું છે. જે NEETની પરીક્ષા છે એને લઈને આખું અત્યારે રોડ રોકી આંદોલન કર્યું છે. રોડ ઉપર લોકો બેસી ગયા છે. તમે આજે દ્રશ્ય જોઈ રહ્યા છો. આપણે વાત કરીશું.
ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પેપરો લીક થયા છે, જે એનટીએ દ્વારા જે NEETની પરીક્ષા પર જે લીક થઈ છે, સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે અને પંદરસો જણાનો ગ્રેસિંગ માર્ક રદ કર્યા છે, ત્યારે અમે સીબીઆઈ એજન્સીની માંગ કરીએ છીએ કે તાત્કાલિક આમાં પગલા લેવામાં આવે.
તમે જે રીતે જોઈ રહ્યા છો કે અત્યારે ટીંગા ટોળી કરી અને જે અત્યારે રોડ આંદોલન છે તે કરી રહ્યા છે. આ રોડ આંદોલન છે તે રાજકોટના કિસાનપરા ચોક ખાતે અત્યારે કરવામાં આવી રહ્યો છે. રાજકોટ એનએસયુઆઈ દ્વારા અત્યારે આજે આંદોલન છે. આના તમે આજે લાઈવ દ્રશ્ય આજે લાઈવ દ્રશ્ય છે, કેમેરામેનને કહીશ કે આજે ટીંગા ટોળી કરી લઈ જઈ રહ્યા છે તો તમને બતાવે કે એનએસયુઆઈ
અને ભાજપ સરકારને રાજીનામું આપવા કહે છે કે પરીક્ષા જો તમારાથી સરખી રીતે ના લેવાતી હોય તો તમે રાજીનામું આપી દો. જે ચોવીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કર્યા છે, આ સાખી લેવામાં નહીં આવે અને આ આંદોલન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવશે. ભાજપ સરકાર હાય.
તમે જે રીતે જોયું છે કે અત્યારે જે ચોવીસ લાખ એનએસયુઆઈ જે એક્ઝામ દેવામાં આવી છે તેને રદ કરવાની માંગ અને સીબીઆઈ બેસાડવાની માંગ સાથે
ખાસ કરીને જે NEETની પરીક્ષામાં જે ગોટાળો સામે આવ્યો છે અને મોટા પાયામાં સ્કેમ થયું છે, એને લઈ અને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધનું પ્રદર્શન છે કે જે સ્કેમ થયું છે એ સ્કેમમાં સીબીઆઈ જાંચ થાય અને જે પણ દોષિતો છે એને સજા આપવામાં આવે અને રીનીટ કરવામાં આવે. પંદરસો થી વધારે વિદ્યાર્થીઓને તો સુપ્રીમ કોર્ટે કહી પણ દીધું છે કે ભાઈ રીનીટ અને ગ્રેસિંગ માર્ક નહીં આપવાના. એટલા માટે આજે અમારી માંગણી છે કે સીબીઆઈ જાંચ કરવામાં આવે. આ બહુ મોટો સ્કેમ છે અને આમાં જો સરખી રીતે જાંચ થશે તો ઘણા સમરબંધીઓ આમાં પકડાશે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું સરકાર બંધ કરે. આજ અમારી માંગ સાથે આજે અમે રોડ ઉપર ઉતરીને વિરોધનો કાર્યક્રમ કર્યો.
આમાં આજે આખો મામલો સામે આવ્યો છે તો કઈ રીતે આવ્યો છે?
ખાસ કરીને જે મામલો સામે આવ્યો છે, ગત વર્ષે ત્રણ ટોપરો હતા, આ વર્ષે ત્રેસઠ ટોપરો છે, જેને સાતસો ને વીસ માર્ક આવેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ મોટું સ્કેમ જ છે અને ઘણા સેન્ટર ઉપર સ્કેમ થયા છે એ સાબિત છે. એટલા માટે આમાં યોગ્ય જાંચ કરવામાં આવે એવી માંગણી છે.
ઘણી વખત એનએસયુઆઈ છે તે આવા મામલામાં રોડ ઉપર આવી અને મદદ માટે ઉતરી છે, તો આ વખતે જો આ તમારી માંગ સ્વીકારવાની આવે તો તમારી શું
સમગ્ર ગુજરાતમાં આંદોલન ચાલુ રહેશે, અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.
કઈ રીતના કાર્યક્રમ?
એ આક્રમક જ કાર્યક્રમો રહેવાના છે અમારા રોડ.
રાજકોટના કિસાનપરા ચોક ખાતે આજે લાઈવ દ્રશ્ય છે તે રાજકોટ કિસાનપરા ચોક ખાતેથી છે. આ જ રીતે અવનવા ન્યૂઝ સાથે અમારી સાથે જોડાયેલા રહો. જી ન્યૂઝ, સાવન જાની, રાજકોટ.